તો વાત કરીએ સાબરકાંઠાની, તો આજના નાગપંચમીના પાવન પર્વે જ્યાં એક તરફ લોકો નાગદેવતાને દૂધ ચડાવી આરાધના કરે છે, ત્યારે હિંમતનગરના નવા ગામે રહેતા સર્પ પ્રેમી નિકુલભાઈ શર્માએ છેલ્લા પચીસ વર્ષથી સાપોની સુરક્ષા અને જીવન અર્પી રહ્યા છે. નિકુલભાઈ શર્મા અત્યાર સુધીમાં દસ હજારથી વધુ સાપોનું રેસ્ક્યુ કામ કરી સફળતાપૂર્વક કામ કર્યું છે અને તેઓને સુરક્ષિત રીતે જંગલમાં છોડી મૂકવામાં આવ્યા છે. આ સમગ્ર સેવા તેઓ નિસ્વાર્થપણે કરે છે, એક પણ રૂપિયો લીધા વિના અદમ્ય જુસ્સા સાથે સેવા કરી રહ્યા છે. ત્યારે ઘર, ઉદ્યોગ અને ફેક્ટરીમાં સાપ દેખાતા જ ફક્ત એક ફોન કરતા તેઓ સાપનું રેસ્ક્યુ કરવા પહોંચતા હોય છે.
આજે હિન્દુ ધર્મ પ્રમાણે નાગપંચમી છે. નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે નાગની પૂજા કરીએ છીએ. નાગની પૂજા એટલા માટે કરવામાં આવે છે કે નાગ એ આપણો ખેડૂતનો મિત્ર છે. ખેતીને નુકસાન કરતા જે જીવજંતુઓ છે, ઉંદર વગેરે જીવજંતુઓનો એ શિકાર ભક્ષણ કરી અને એ પોતાનું પેટ રળતું હોય છે. એટલા માટે આપણે નાગપંચમીના દિવસે નાગનો પૂજા કરતા હોય છે. વાસ્તવમાં ઘણા લોકો, મદારી લોકો નાગને દૂધ પીવડાવતા હોય છે. ખરેખર નાગ એ માંસાહારી જીવ છે, એ કોઈ દિવસ દૂધ પીતો હોતો નથી.